કોઈ તું એનો ધોમી આ ખેતરમાં. હા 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 હા, બરો ભાઈ.
એ આવો, રામ રામ રવાજી.
અને નોમ નોમ, બેહો બેહો ભેમાજી.
અરે રવાજી, કેટલી વાર યાર?
હાલ મેલે. હા.
કેટલી વાર?
અને હાજી હાજી, બધું હું લઈને આયા હો?
હું બાર પર આપડે બાઈક મેલી હો, અંદર તો ચો આવ્યું બાઈક યાર.
એવું હે, માના હાનું કરી બાની કોઈ મૂકી નાની પી તો હાજી.
હો ભાઈ, મોડું થાય બુડો.
ને કાકા, પાણી ના લે, પાણી પીને.
હા, લ્યો. લ્યો.
હા, પાણી પીને આપણે હેડીએ.
કોણ? હા,
અને આ ભેમાજી હે.
એમાંથી પણ ક્યાં ગામના?
હા, અને આ આપના ગોમના.
ક્યાં ગામના તમારા ભાઈબંધ? હા,
હા, હું ત્યાં ગોમના તાન.
આપણા ગામના. હા,
લે હેડો ને.
અને આ
એ રવાજી, હવે રવાજી યાર, અપશકન ત્યાં શેક કાઢી યાર.
તમ અને ક્યાં કાઢી એમાં અપ થકન ને એવું કશું ના હોય ભૂદો.
આ શેક કાઢી યાર. અલે યાર, ના જવાય યાર.
અને હું ના જવાય ભૂદો, તમે તે વાત કરો હે તો પેલા મહેમાન કઈ ના આવી ભૂદો.
હાલ હેડો ને, હાલ હેડો ને.
ઠીક આમ તું તો બરાબર જ આટલું તમે બેઠા એટલે તો ભૂદો વાત કરો હતો.
અલે હું એ કોકનું બાઈક માગીને લાવ્યું યાર.
ના, તમે ભૂદો આવું નહીં રવાતા તમે પોતાનું
એ પૂરા ખો. એટલે ચોકો રૂપિયા ભેમાજી.
અને
અલે રવાજી યાર, રવાજી યાર, હવે નહીં જવું આજ તો.
તમ હું થયું?
એટલે ટોકણીયા તમારા કાકાએ શેક કાઢી હું કણા ટીનાજી હોમ મને કે ચો જહો, અપશકન ઉપર અપશકન થાય હે.
અને ભૂદો એવું ના હોય, વાત કરો હતો તમે કે આપ થકન પર આપ થકન થાય બનાવને આવ્યું હોય.
અલે મારું
એટલે કાન પર માનો હાથું મને બોનાવે ને ભૂદો, વાત કરો હતો.
હા, જવા દો જવા દો, તમારે કુડો મોનતા જ નહીં તમે કોઈ.
તમે ભૂદો એવું થકન તુકનમાં કશું માનવા ના હોય ભૂદો, વાત કરો હતો તમે.
અલે મોનવું પડે યાર, આ તો કઈડિયા કઈ ગયા. હા, મોનવું પડે.
અને તમે ભૂદો ભેહ ના મારી, આપણે એમાં શું ચિંતા કરવાની હોય ભૂદો, ભેહ ના બી એમાં
અલે પણ ભેંસ જોવા નહીં દે પછી આવું અપશકન થાય તો.
આજ માને જોવું હા કે તેવા થકન ના કપ થકન ના હાથ નાખે કશું ને કશું ને ચીનાજી.
એટલે હું નાળા હા તમને
કશું નહીં, તો અમારી વાત હે ટીનાજી.
બાપા, અમને કોઈ કહેજો.
ના ના, આ જઈને આવીએ અમે બહાર દઉં હું.
બહાર જવું.
રોડ છે યાર.
અલે તમે ચિંતા ના કર.
જવા દે, હેડજો યાર.
અને આજ આપણે આ થકન થાય હા તેવો માને એ જોવું હા.
હા, જવા દો,
વાત કરો ધ્યાન દો, એમાં હું બધું બીવાનું વાત કરો છો.
તમે નહીં મોનો યાર, જવા દો.
ને જો ચિંતા કરશો ને, મારો હાથું ને બહુ અથન માને હા બધો.
રાજી રાજી, ઉભું રાખો, ઉભું રાખો.
ને પાહું શું થયું?
અપશકન થાય યાર, અપશકન થાય.
હા
ઓય ઓય, આ લાકડા લઈને પૂડો હોમાં મળ્યા.
હા ના તે
આપણે ઘરે નિહાળતા હતા તો તમારા કાકા ચેક કાઢી.
હા
પછી વાત તો બહાર રોડ ઉપર ટીનાજી મળે કે ચો જહો, અને આપણા હોમાં લાકડા લઈને મળે યાર.
હમ
નકરા અપશકન ઉપર અપશકન થાય યાર.
અને એવું ના હોય ભૂતો ભેમાજી, તમે ખોતા ભૂતો વેમમાં ને હોય એવા.
અલ્યા તમને યાર નહીં ખબર પડતી યાર.
અને એમાં હોય ને બધું એવું કશું મનમાં એવું કશું વેમ ના રાખવાનું બધો વાત કરો તો.
અલે તમારે પણ અપશકન હોય તો મારા ઘેર બાટલા મૂકી દો.
એટલે તમને ક્યાં કીધું તું હું હોમાં મળે?
અમારા રોધવા માટે લાકડા ના જોવા રે.
પણ તમને ક્યાં કીધું તું હોય હોમું મળવાનું?
આપણા ડોશી મને બખારો કરે ઘેર જો.
અલ્યા પણ તમને હોય આમ ખેતરમાં થઈને ના નેહરી જવા અત્યારે.
અને મને એમના ઉપર હું ને કાયા કહું બધો તમે ભેમાજી.
અરે પણ અત્યારે એ તો રવાજી લાકડા બાકડા લઈને આવવાનું હોય, એક તો મારે ભેંસ લેવા જવાનું હોય ને.
અને તમારે એટલી બધી બનત ના થતી હોય તો એમના ખાલી ગેસના બાટલો મોકલાવી દો બધો વાત કરો. તમે ચિંતા કરશો ને, અને કાંથી અને તો હું આજે નાકડા લેવા રાખો, બરાબર?
હા
મારે યાર 50,000 રૂપિયાની ભેંસ લાવવાની હોય, લાઈન તો ફૂકાઈ જાય, શું કરવાનું યાર? અપશકન ઉપર અપશકન થાય.
અલે અમને ખબર તમે ભેંસ લેવા જવાના હતા, વાત કરે.
પણ તમારે ઘડી ઊભું ના રહેવાય યાર.
અલે આ તો ચો માણસ છે?
અને આ ભેમાજી, આ નસ્તો હ બુધો, કાયદેસરનો નસ્તો હતો.
તો
એટલે રસ્તો પર રોજે રોજ આ તો આવું કરે હ.
અને એવું ના હોય ભૂતો, તમે ખોટું એમ કાનો બે તો હાલો.
જો અમને ખબર તમે ભેંસ લેવા નહીં કરતા હતા,
અરે લાકડો
હા,
ખબર અમને કઈ તો.
ભાઈ એમની ડોશીને મોકલતા હોય તો આરે તો ડોશીનું જ નકરું લાકડ.
અને તમારે સકન નહીં હોય તમે પાછો વળી જતા, એવું ના હોય તો તમે રોજ નહીં કરવાનું.
ના ના, તમે જાઓ કોનાજી, તમે જાઓ, તમે જાઓ.
આનો કાલે નહીં કરવાનો, જો હા તમારે જો કાલે નહીં કરવાનો તો વાત કરે.
હા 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 હા, તમે જાઓ.
જો રવાજી, જો તમે પાવર અમને
સોના મોના વળી કહેતા નહીં કોઈ નહીં.
અને પણ તમા ભૂદો કોઈને આવડી રસ્તો, તમે ભૂદો આજ માને દઉં હકે તેવા મને થકન નાના ભૂદો.
તમે યાર માનતા નહીં ને યાર. અરે તમને કશું નહીં મળે, મારી ભેંસ સુકાઈ જાય હવે મને.
અરે હું પુનઃ હું કહી દે વાત કરો તો તમે હે બાજુ
મારે ભેંસ લેવા જવાનું હોય તમે યાર આવો.
તો શું ભૂદો?
દોવાઈ જઈએ. ચાર પૂરો પછી ખોણ ખાય, ચાર નાખી દઉં. બે બે તો દોવાઈ જાય. હેલો, 70,000માં ભેહાલી હવે ક્યારે આવા હાર્યા?
હા,
આવો, રામ રામ.
રામ રામ.
એ આટલું આવો. હા હા હા, એ રામ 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 રામ, કેવું તાના છો?
આવો રવાજી, રામ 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 રામ. બસ મજા મજા મજા, તમારે જેવું નહીં હો.
અને માના હાથું મજા એટલે ધંધા ધંધા જાય.
હા,
અરે હવે અંધારે પેલી ભેંસ જોવાનું કરે.
હું અપ થકે ને આ આવી જાય ને આપણે કશું આપણે કેવું નખમાં દખાય બુરો, આપણે વાત કરવાનો હતો.
તમે આટલું ક્યાંથી ભેંસ હતી?
અરે બે દોઈને હાલ જ હવે તો ખોણ ખાય, હવે ચાર પૂરો કરવાનો. હ
આ રીએ
બરાબર, જોઈ લે એવું
ભાઈ ઘણા ગયા હતા પા. હા, 80,000માં.
જો.
પણ આપણે 85 આલશું
ના ના, આપણે બોલે બીજું નહીં, આપણે 79 નક્કી કરી, બરોબર?
તો પછી યાર.
અને ત્યાં આપણે જેવી જોતી હતી એવી હોય જોઈ લો પેલા તમે.
અચલ અચલ, તમે જોવો જ ખરા.
અને બધો માનો હાથું તો જોતા વસ્તુ નહીં નાખતો, બધો વાત કરો હતો.
અરે ત્યાં જોઈ લે નવાજી, બરોબર?
હા હા હા, ગાય દે ત્યાં, ગાય દે ત્યાં હતો.
એટલે રવાજી ગાય જેવી તો હો વાત સાચી હે, પણ વાચર કેમ બેગ છે ઓના?
હા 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 હા,
વાચર બેગ છે યાર.
ત્યાર હા, ત્યાર હા, જો તો
અને ત્યાં વાતાનો બુધો,
તો બે પેલી બાજુ હતી
ખરા યાર, ત્યાર હા.
ત્યાં વાતાનો બુધો, હું વાત કરો? આ પાદી જોવો તો
ને.
ચા મેલીને હાલે જ આવું.
હા, નેતા તા નેતા વાંધો.
તમારે ભેંસ જોવી જ જોવો જો.
હા ના,
હો
રવાજી હેડો આપણે ચેક કરતા આઈએ, જોતા આઈએ હેડો.
અને કેટલી વખત બુધો ક્યાં કરતો અને તમે તો બુધો વિશ્વા વગરના માણસો હતો.
એટલે ચેક કરવી પડે, 79,000 રૂપિયા આલવાના. એટલે પણ રવાજી અમે 80,000 રૂપિયા આલવાના, ચેક હતો વાત નહીં કરતો.
અને આમ તો મારો હાથું જોતા વસ્તુ આવે જ નહીં બુધો, તમે વાત કરો છો.
એટલે વાત સાચી યાર, તમારો આઢું હોય પણ મને વિશ્વાસ ના આવે ને.
હા, અને હું થયું આટલું?
જબરું થયું બુડો. એટલે મારો ફોન આવ્યો હાલ જ કે ગામમાં કરફ્યુ થઈ ગયું.
હા હા હા, અને અત્યારે કર્યું.
તારે કરફ્યુ થઈ ગયું બુડો, કોઈ સાધન નહીં, બધું ગામના કોઈ નેકરવા દેતા નહીં હમુદા.
અને આ બધું જબર અને આ તો બધું અમે તો પ્યા અમે ભણી દઉં કયો.
અરે જબરી કરી તમે બુડો. આ ગામમાં દોત વગરનું કૂતરું હરકાઈ થયું.
અરે આ દોત વગરનું કૂતરું હરકાઈ ગયું.
હા હા, દોત વગરનું.
એટલે રવાજી મેં તમને યાર તમે મોન્યા નહીં મારી વાત આખી.
અને બધો તમે મેલોન થાય તો તમે બેઠા તાના દબ થકન થાય ના તો.
ભાઈ કામ કરો ને, તમે રાત રોકાઈ જાઓ, અમે મોડું તો થયું હો.
હા, ના બધો નાક ના રોકાવાય
અરે બુડો રોકાઈ જાઓ ને, આપણે સવારે ભેં દોઈએ, તમે જુઓ.
રવાજી મારા રાત નહીં રોકાય યાર, મારા ડૂસી ઘરે એકલી છે યાર.
તો.
તો પછી હું કરશું કયો તાને હવે?
અને આ હવે એક કામ કરીએ, એ આપણે કાન ભરી દઉં.
હા, હા એવું કરો.
તો કાલનું રાખો નહીં યાર, હું તો હમણાં કહેતો તો કાલ આવીએ આપણે.
હા હા, ને તો તમારું હાથું પણ ત્યાં કાન ભરી દઉં હાથું, બરાબર?
હા તે એવું કરો.
અને રોટલા ખાવાય નહીં ને અમે તો બધું ગામમાં કરફ્યુ પડ્યું હોય ત્યારે હમણાં ગોમ બંધ થઈ જાય, અમે નેકની દઈએ ને બધું.
નહીં આવું? હા હા તે તમે નેકરો ને કે ગામમાં નેકરવા નહીં દે પછી.
હા હા, અમે નેકની દઈએ. એને સારું કર્યું હાથું તમે કીધું. હા હા ના, કશું વાંધો નહીં.
હા તે મારા હાલત ફોન આવ્યો બુડો.
હેલો.
રવાજી
હા આવજો હો.
હા હા હા.
કશું તમે યાર ઠેકાણું પાડ્યું?
અને આ બધો ઠેકાણાની તો વાત કરો, એટલે નેટ ગામમાં બહાર નીકળવાનું કરવાનું બધો તને શું ગામમાં હું વાંધા ના બધો વાત કરો છે.
પેલા કરફ્યુ ના પડે તો પડવાનું હતું.
તમે જો ચિંતા કરશો ને, મારો હાથું ને બહુ અથર માણસ બધો.
રાજી રાજી ઉભું રાખો, ઉભું રાખો.
અને પાહું શું થયું?
અપશકન થાય યાર.
હે?
તમે પાવર અમને
સોના માના હોય કહેતા નહીં કોઈ.
અને પણ તમા ભૂદો કોઈને આવડી રસ્તા ના તોતી પણ એ બધો વાત કરનો હતો.
જો કાલે આવશે, કાલે આવશે તો દોતી ઘરે કાપી નાખો
જાઓ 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 તમતા.
પણ આપણે તો નોંધ નો આબુ ભૂદો વાત કરનો હતો.
પછી મારે. અરે ભૂલે રવાજી, તમે યાર માનતા નહીં ને યાર.
તમે ભૂદો આજ માને દઉં હકત એવા મને થકર નાના ભૂદો.
અરે તમને કશું નહીં મળે, મારી ભેંસ સુકાઈ જાય હવે મને.
અરે હું ભૂદો હું કહી દે વાત કરનો હતો તમે હે બાજુ
તો મારા ભેંસ લેવા જવાનું હોય તમે યાર આવો.
કાચું ભૂદો.
બે દોવાઈ દઈએ. ચાર પૂરો પછી ખોણ ખાય, ચાર નાખી દઉં. બે બે તો દોવાઈ દે. હેલો 70,000માં ભેહાલી હવે ક્યારે આવા હાર્યા?
રવાજી, અરે તમે યાર ભેંસમાં ભેંસમાં હું નતો કાલ રાખી હોય તો યાર.
હા, અરે આઈ ગયા ભૂદો આ તો.
અરે પણ અંધારું પડી ગયું યાર.
અને હું અંધાનું પણ જો નાય તો બાય તો નહીં કરી ભૂદો વાત કરો છે.
હા યાર, આઢું તમે આઢુનું ઘર? હા,
તાકુનું કાના ભૂદો.
એ આવો.
એ આવો આવો, રામ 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 રામ.
એ તું આવો. હા હા હા, એ રામ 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 રામ, કેવું તાના કયો?
આવો રવાજી, રામ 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 રામ. બસ મજા મજા મજા, તમારે જેવું નહીં હો.
અને માના હાથું મતા એટલે ધંથા ધંથા જાય.
હા
એટલે હવે અંધારુંથી પેલી ભેંસ જોવાનું કરે યાર.
અને આ ભૂદો તમે તો નકની ઉતાવળ ઉતાવળ જ કર કર કરો કયો.
એટલે પણ આખો દાડો યાર અપશકન થયા મારે તો.
અને આ ભૂદો હું અપ થકે ન આ આવી જાય ને આપણે કશું આપણે કેવું નખમાં દેખાય ભૂદો આપણે વાત કરનો હતો.
તમે આટલું ક્યાંક ચી ભેંસ હતી
અરે બે દોઈને હાલ જ હવે તો ખોણ ખાય, હવે ચાર પૂરો કરવાનો હ.
આરીએ?
બરાબર જોજો એવું
ભાઈ ઘણા ગયા હતા પા. હા 80,000માં.
જો.
પણ આપણે 85 આલશું
ના ના આપણે બોલે એમ બીજું નહીં, આપણે 79 નક્કી કરી બરોબર.
તો પછી યાર.
અને ભ્યા આપણે જેવી જોતી હતી એવી હન જોઈ લો પેલા તમે.
અચલ અચલ તમે જોવો જ ખરા.
અને બધો માનો આટલું તો જોતા વસ્તુ નહીં નાખતો બધો વાત કરો છે.
ત્યાં જોઈ લો રવાજી બરોબર.
હા હા હા, ગાય જેવી ભ્યા, ગાય જેવી ભ્યા હા કયો.
એટલે રવાજી, ગાય જેવી તો હો વાત સાચી હે, પણ વોચર છે બે છે ઓના, વોચર બે છે યાર.
હા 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 હા.
ત્યાર હ ત્યાર હ, જો તો
અને ત્યાં નહોતા ના ભૂદો,
તો બે પેલી બાજુ હતી
ખરા યાર, ત્યાર હ.
ત્યાં નહોતા ના ભૂદો, હું વાત કરો
ના, એ મને બે દેખાય હે.
અને વેલો છે અને ત્યાં તને બધો ગાય દે ભ્યા જોવો તો ખરા.
જોઈ લ્યો ભાઈ હાલત દૂધ તમતા દોઈ કમ્પ્લીટ જ.
અને આની પાણી.
અરે
હા હા, દો પાણી જોઈ લ્યો.
હા આજે પાડી આ જોઈ લ્યો, પાડીને અમે ખોણ મેલી જો.
હા હા, બરાબર. હા પણ હા, હાની હાની બુધો અમાર હાથું ના જોતા વસ્તુ ના હોય એક ગણતરી મૂકવાની.
પાડી હારી હો રવાજી, પાડી હારી છે. અને મહેમાન, કેટલા લીટર દૂધ આલે?
હા. આ 9 લીટર દૂધ છે ભાઈ, જો.
9 લીટર દૂધ.
તમતા તમારે દોઈને બે ટાઈમ દોઈને લઈ જવાની.
બરાબર.
9 લીટર દૂધ કમ્પ્લેટ.
અને કેવું આમ ચાર બારચી થાય હે કે?
ચાર કમ્પ્લેટ, તમે નાખો એવું દૂધ કાઢે પાવ.
એવું
તાન લીલી ખાય હા ઘણી.
હા, લીલી ખાય હુકી આ ગઠ્ઠા જો.
જો
અને પૂરા.
એમ તો મોણા કંપની થા બુધો.
અને તમારે જોવી હોય તો જોઈ લ્યો, પછી છે જો અહીં દોડીને જાઓ એટલે પછી કોઈ આ ના હોય તો પછી હું જવાબદારી નહીં લઉં.
ના ના
બરાબર.
ના ના, આપડે ભેંસ ગમી છે, ગમી જઈ રવાજી.
ગમી દે ને બહાર હતા બે.
તમે તમતાર પછી જો 100 મહિના ચાકરી કરશો ને તો 90,000 રૂપિયા આવશે બેના.
એવું એમ?
હા.
ના ના, મારે તો વેચવાની નહીં, મારે તો દૂધ ખાવા રાખવાની છે.
ના ના, વાંધો નહીં.
હા, બેહો, હું ચા બાની સગવડ કરી દઉં.
હા હા,
એટલે ચા મેલજો. કેવું બીજું શાંતિ?
બસ શાંતિ શાંતિ હતા તો.
બધા મજા?
હા, બધા બધા. હવે ભણ્યા ને બધા તો ગયા.
એ ભણ્યા એક જે રંબા પતંગ ઉડાડવા, પતંગ લૂંટા હોય એક જણો.
હા
તો પતંગ બતંગ લઈ આવતા હોય તો
અને થોડા આખા બેહો હવે.
રવાજી, આ તમારે ભણ્યા ઓલે પતંગ કોઈ ખાવાનું તો લેતા આવું તું.
હા. અને તો આપણે બધો બજારમાં તમે નગનો નાખવા કન કન કરતા હતા તો કેમ બજારમાં નેક નહીં?
અલે પણ રખવા થાય એવું જ હતું યાર, પેલા અપસકન ઉપર અપસકન કરાવતા હતા.
તમે બધો હવાના બેઠા તાના તાનું કર્યું હે.
અને તમારે હાડું પાર્ટી લાગે હો, ગાડી બાડી લાયા હે
હા, ને અમાર તો બધી વેરા ભેંસો ઉપર.
એવું? હા.
બસ બંધ કરો રાકાજી હવે.